I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never.
હું કે ડાયરો બધાને રામ રામ સીતારામ, જય જવાન જય કિશન જય માતાજી અને બધાને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. તો કરી દઈએ આપણી ગામડાની ફિલ્મ ચાલુ. આવી તો ગયા હો ભાઈ, લાઈક કરવાનું ન ભૂલતા અને નવા મિત્રો હોય ને તો ભાઈ ગામડાની ચેનલ છે, ખેડૂતની ચેનલ છે, જે થોડોક સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. જૂના મિત્રો લાઈક ભૂલી જાવ છો, એકવાર લાઈક આપી દો, પછી વિડીયો આપણો જુઓ. તો આજે જો શનિવાર છે અને છોકરાઓ રાબેતા મુજબ સ્કૂલે ગયા. કાલે આપણે બ્લોગમાં વાત કરી તે પ્રમાણે આજ નવોદયનું પેપર છે ભાગુને, એટલે આજ ટેસ્ટ હતી, બધું ભેરું થયું હતું. તો એ સવારમાં સ્કૂલે વહી ગઈ, ટેસ્ટ આપી અને હું હમણાં જાઉં પછી અમે જાઉં નવોદયની એક્ઝામ આપવા. અને બાકી ઘરે કાયમનો જે નિયમ છે તે પ્રમાણે યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમો. બધાને જય માતાજી. અને બાકી હવે ગૃહમંત્રીએ જો ભાણા ભરી લીધા સીતારામ, મરચા અને ઇન્ડિયન હોટ કોફી ચટણી, કારણ કે મને મરચા ભાવ્યા નહીં, અત્યારમાં ચટણી મજા આવે. અને બા જો સીતારામ,
સીતારામ. જય.
અત્યારમાં બાને ભાખરી નો ભાવે એટલે એ રોટલી કરે. કા બા?
ભાખરી ભાવે પણ ઓછી ખાઈએ એમ કે નિમક વાળી હોય ને એમ.
નિમક વાળું ન હાલે બહુ,
બહુ ઓછું ખાઈએ તો ઠીક ઉંમરના પ્રમાણે.
અને બાકી આજની મૂવીમાં તો બાકી બસ છોકરાઓની એક્ઝામ છે, ચણામાં પાણી હાલે છે અને 2-3 દી આમ તો આમ ગણીએ તો 5 દી પાણી ચાલવાનું છે ચણામાં. બધા ખેતરોમાં ચાલુ કરવાનું છે. આજ થોડુંક રહી જાય કદાચ, જોઈએ હાલો આગળ બધું
વાયને કાંઠે ઓલું હમું કરવાનું છે હે.
પાણી નીકળે ને
હમ.
કઈ રહી જાય.
અત્યારે હું બપોર ત્યાં ચાલુ ખોટી થોડી પાણી ચડાવી.
મિત્રો, હવે ડાયરેક્ટ મેંદરડા તરફ ભાગ્યશ્રી બેનને લઈ નવોદયની પરીક્ષા દેવા. સરસ્વતી વિદ્યા મંદિરમાં નંબર આવ્યો છે. રસ્તામાં જ વાડી આવે, દરેક વોલ્ટ થયો હે. અહીંયા જો રણજીત પાણી વારે હે. રામ રામ. થઈ જા પૂર્વજ. કેટલા ક્યારે રે? તાઈન. હાલો, ઓન the way હવે. ને બાકી હાલો, કાયમની જેમ આપણું ગામડાનું જીવન ને આપણી ખેતી આગળ આગળ શું થાય જોઈએ. રાબેતા મુજબ છોકરાઓ બંને ગયા છે સ્કૂલે અને આજ ઠંડી એટલે જોરદાર. શું કહેવાય, શિયાળામાં આજ એવો દિવસ ઠંડીનો કે આજ ઠંડી વધારે હતી. અને બાકી સુપ્રભાત બધાને. જો અત્યારમાં ડેઈલીનું જે કામકાજ હોય, હું હોય ગામડામાં તો બાયું ફરિયાનું થોડા ઘણા કપડાં હોય, શિરામણ પાણી, પછી ડાયરેક્ટ બપોરાનું ને એવું બધું એવું હાલતું હોય બધું. અને હા, તગારા ને હાવણા લઈને ઉપડી. સીતારામ, શું કામકાજ?
કામકાજ રૂટીન બધું.
વારવાનું ફરી બાકી રહી ગયું? મને તેમ કે થઈ ગયું છે. એટલે હે ઠંડી આજ બહુ હતી હો. આવી ઠંડીમાં કપડાં ધોઈ નાખ્યા તો વાંધો નથી લે. હા, મશીન ધોવાનું ધોઈ જ જાય ને.
મારે એમાં નાખવા જ પડે ને પલાળીને.
હા, એ તો કરવું પડે ને. પણ આમ હેલું થઈ ગયું ને 75%, નકર ખબર પડે આવી ઠંડીમાં.
તોય ધોઈ નાખે કપડાં કોઈ દિવસ.
ચાલો ડાયરો, હવે આમાં બધે નોખ નોખા બિઝનેસ, આપણે જાય વાડી તારા. રીંગણા બીંગણા આવી ગયા કે બકાલું કઈ નથી લાવવાનું?
યસ. નહીં.
હમણાં રીંગણા ઉતરવાનું ચાલુ થયું તો હવે રીંગણાનું શાક રહે લગભગ.
ઓછા ભાવે.
હે,
ઓછા ભાવે.
એટલે ઓછું કરજે જ, ભલે ભાવે ઓછા એ તો બરોબર.
ઓછું.
તો હાલો, આજે આપણે કામકાજમાં જાહેર વાવવાની છે ને પાણી હાલે છે. આપણા સબસ્ક્રાઈબરને જાહેર વાવવા જવાનું છે, એટલે બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. હાલો મિત્રો, રાબેતા મુજબ વાડીએ પૂગી ગયા છીએ અને તમને ખબર જ છે કે આપણે અહીંયા સૈણા છે, એટલે પાણી ચોથું ચાલુ કર્યું છે. અને પાણી જો પેલા આપણે બે પાણી જોયા હતા, હવે બંબાટ આવતું હતું. આ ધીરું ધીરું હવે, કારણ કે તર ગયા છે ઊંડા, એટલે બે બોરનું વાયમાં ભેરું કરીએ ને વાયનું પછી ખેતરમાં મૂકીએ ને એવું બધું છે. પણ ધીરે ધીરે હંહરવા નીકળી જાવું, વાંધો નહીં આવે. અને હા, જો વાત યાદ આવી ગઈ કરી દઈએ કે ભાઈ યુટ્યુબના માધ્યમથી આપણે વિડીયો જોતા હોય ખેતી વિષયક, એટલે આ બધું છે ને ફરતી દુનિયા હે, ઘણું આવે. પણ એમાં શું છે કે એને ધાર દઈ આપણે કેમ માઇન્ડ ચોખ્ખી કરીએ એમ સલાહ સૂચન લેવાય, નકર આમાં ગોટાળે સડી જવાય. <laughs> એટલે આપણું મારું જ કહું ને તો આપણે બધુંય જોઈએ બધુંય, પણ પછી શું કહેવાય કે આપણી જમીન પ્રમાણે, પછી શું કહેવાય કે આપણી જૂની ખેતી પ્રમાણે ધાર દઈ અને પછી આપણે અમલમાં મૂકીએ છીએ કોઈ પણ વાતને, કોઈ પણ માહિતીને. એટલે ડાયરેક્ટ અમલ ન કરતા મિત્રો. ને બાકી જો રણજીત આમાં હે ને વૈશારે રહેવું પડે છે, કારણ કે બે બાજુથી પાણી પીએ ને, ક્યારેક આ ક્યારો વધી જાય તો ઓલી બાજુથી આવે તો એ ડબલ ડોઝ થઈ જાય છે. રણજીત, બૂટ પહેર્યા ને? આમાં હે ને ઓલા ગોઠણ ઉધીના બૂટ પહેરી રાખવા પડે, નકર પછી ન્યા સોલાઈને પછી શું કહેવાય ઘડીકમાંથી રૂજાય ને શીણાને ખારી ખરાબ હોય. હાલો હવે વાવવા જવાની છે જાહેર. પછી શું કહેવાય કે જાહેર વાવીને આપણે જોવાનું છે કપાસ કઈ રીતે પડે છે. બે આયરું કપાસ પાડ્યા જાય, ટ્રેક્ટર રિવેસ ટ્રેક્ટર હાલે છે, બધે ઠેકાણે નોખ નોખી સિસ્ટમ હોય. એટલે અમારા સિસ્ટમ છે એ હું તમને આગળ બપોર પછીના બ્લોગમાં બતાવું. આ બૂટ અને એ બૂટ જો આખા પલરી ગયા એટલે એ ખારી ના હે, એ ખારી ખરાબ કારણ છે કઈડે ને શું થાય સટપટે.
આ જો નાકું ગાયો ઘા વરી જાય, નકર હું ઓલા પેલા બે પાણી તગારું રાખવું પડતું હતું, કારણ છે પાણી એટલું ફૂલ આવતું હતું. અહીંયા આપણે ગોઠવો છે રાતનો ચોકીદાર, બત્તી ફરતી બત્તી. પૈસાને કાઢી નાખી હતી કે ભાઈ સૈણા હે ને નહીં આવે ભૂંડડા, તો પાછા એક બે રાયતું આવ્યા તો પાછી મૂકવી પડી. પણ હવે તો સૈણા મોટા થઈ ગયા, ન વાંધો આવે, એને ખારી લાગે ને. તો અત્યારે આખરમાં આ ફજેતા હોય, બે દાઢનું વાયમાં નાખીએ ને તો અહીંયા આ ખેતર પૂરતું પાણી થાય. તો આપણા સબસ્ક્રાઈબરની વાડી આવ્યા જાહેર બાબા, રામ રામ.
રામ રામ.
આ છે કનકભાઈ, આપણા જૂના સબસ્ક્રાઈબર. આમાં શું હતું કનકભાઈ,
આમાં કપાસ હતો.
કેવો થયો?
કપાસ 25-26 મણ થયો.
25-26 મણ.
હા, હવે જાહેર વાવી દેવી, બીજું શું હોય.
અને હવે જાહેર વાવી દેવી. એટલે પશુ માટે કે
ના ના, પશુ માટે જ, વેચાણમાં નહીં, પશુ માટે.
વેચાણમાં કાંઈ નહીં ને, પશુ માટે વાવવાની છે. પછી મણ કપા કરી લીધો હે ભાઈએ, ભાવ કેવો મળ્યો?
ભાવ 1440 રૂપિયા.
તો તો ઓછા રહ્યા ને, તો તો માંડવી વાવી હોત તો સારું હતું.
ઓછા જ કહેવાય ને. હા, એ તો.
હાલો હવે અમે હે ને રાહુલ મારા ભાઈનો છોકરો આવી ગયો હે, અહીં બીજો છોકરો છે, અને કરીએ ચાલુ. હાલો રાહુલભાઈ જવા દે.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. Losing almost all my energy. It's getting hard to talk to you, and I'm the only one who speaks. It's all Things you never show. There are the things.
પણ પછી તો મિત્રો આજ વ્લોગમાં આમ તો 2-3 દિવસ વ્લોગ નહોતો ને, એટલે આગળ બધા કટકા મૂકેલા હે તે એ બધા છે. અને બપોર પછી આપણે ઓલું શું કે કપા પાડવાનું નહોતું તો એ આજ રદ રહ્યું છે, એ હવે કાલ ઉપર ગયું છે. એટલે આવી ગયા આપણે અહીંયા ઘઉંવાળા પડે. અને અહીંયા જો ઘઉં એકદમ ફર્સ્ટ ક્લાસ ગ્રોથ આવી ગયો અને થોડુંક પાણીનું મોડું થઈ ગયું છે, કારણ કે આજકાલમાં પાવાનું હતું, એને બદલે હવે કાલ ઉપર ગયું છે. આપણે આઠમું પાણી ચાલુ થાય અને કદાચ 10મું પાણી પીએ કે ન પીએ, 10માં પાણી એ કાંઈ જેવું રહે, કારણ કે હાઇટ વધી ગઈ છે ને હવે પછી છે ને ઢરવાની બીક લાગે. નવમું પાણી પી જાય, વાંધો નહીં આવે બીતા બીતા. એટલે એવું બધું કાર્યક્રમ છે અત્યારે તો.